vadodara શહેર ભાજપ દ્વારા કારેલીબાગ ખાતે આવેલ નમો કમલમ કાર્યાલય ખાતે સિત્યોતેરમાં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. શહેર ભાજપા દ્વારા ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કારેલીબાગમાં આવેલ નમો કમલમ કાર્યાલય ખાતે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપા શહેર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ સહિત ધારાસભ્યો પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી થયા હતા. પાલિકાના મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત પાલિકાના ભાજપાના નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તમામ vadodaraના અને ગુજરાતના નગરજનોને આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જે પ્રકારે પહેલાં જ્યારે દેશ અને દેશનું બંધારણ એ લોકો દ્વારા, લોકોના પ્રતિનિધિઓ દ્વારા બનાવી અને લોકોને જ્યારે સોંપવામાં આવ્યું અને ત્યારથી બંધારણ સર્વોપરીના ભાવથી જ્યારે આપણે સૌ એક એક નાગરિક કર્તવ્યનું પાલન કરી રહ્યા છે, ત્યારે આવનારા સમયની અંદર જ્યારે આપણો દેશ વિકસિત ભારત બનવા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આવો આપણે સૌ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરી અને આપણા કર્તવ્યનું પણ પાલન કરીએ અને દેશ માટે વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌ આપણી યથાશક્તિ મહેનત કરીએ.